યમુનાજી, યમુનાજીનો વિડિયા રોજ બધાય મોકલાવે, જે કેમિકલના ફીણ જોઈએ, જે યમુનાજીની પરિસ્થિતિ જોઈએ. આપણે એમ થાય હાય આપણે આટલા બધા તો આપણે વાતો જ કરીએ છીએ, કશું જ કરી શકતા નથી. આજે એક પ્રખર વૈષ્ણવ મારા ઘરે આવ્યા હતા, એટલે મને કે બેન તમે ઓલું કીધું ને એ આપણે કરીએ કે એક જ દિવસે પોસ્ટકાર્ડ ને મેલ. પછી એણે મને એક વાત સરસ કરી કે હમણાં બાવીસ તારીખ સુધી ન કરતા. મેં કીધું કેમ? તો કે આ રામ જન્મભૂમિ ને રામલલ્લાનો જે પ્રતિષ્ઠા છે એટલે હમણાં બધા રાજકારણીઓ એની અંદર વ્યસ્ત છે. નહીં તો મારા મનમાં હતું કે આ અઢારમીએ બધા કમોરતા જાય એટલે આપણે બધા, પણ જો વલ્લભ આપણું ધ્યાન રાખે છે. મને એની વાત વ્યાજબી લાગે કે વાત તો સાચી છે, અત્યારે બધા વ્યસ્ત છે કોઈનામાં. અને પછી કે તમે તારીખ કહેજો એ પ્રમાણે અમારે ઘણા બધા ગ્રુપ છે એ પ્રમાણે હું મેં કીધું બસ તો બાવીસમી પછી તારીખ નક્કી કરીને યુટ્યુબ પર એનાઉન્સ કરીએ તો બધા જ એકી સાથે, જેને આમ મેલ આવડે, મારા જેવા ડોબાને કાંઈ ન આવડતું હોય તો અમે પોસ્ટકાર્ડ લખશું અને તમે બધા જેને મેલ આવડતો એ મેલ કરજો, ન આવડે મારી હારે બધા પોસ્ટકાર્ડ. પણ હવે મોદીજીને યોગીજી સુધી આ પહોંચાડવું જ પડશે, કારણ કે હવે યમુનાજીથી સહન નથી થતું. આજે છેલ્લો વીડિયો જોયો, આમ બપોરે એમ થઈ ગયું કે આમ શું કરીએ, પણ જ્યાં સત્તાની વાત આવે ને ત્યાં સત્તા આગળ સાણ પણ નકામું છે. એમાં તો થ્રુ પ્રોપર ચેનલ જ જવું પડે. હવે આપણા યમુનાજી, આપણી માં, તોય સારું આપણે થ્રુ પ્રોપર ચેનલ જ જવું પડે. પણ હવે એમ થાય કે જલ્દી એઝ અર્લી એઝ પોસિબલ આપણે બધા આ રીત અજમાવીએ અને પછી પરિણામ ન આવે તો અહીંથી આપણે બધા વૈષ્ણવ સાંકળ કરીએ અને છેક દિલ્હી સુધી વૈષ્ણવની સાંકળ બનાવીએ. મારા જેવા ઊભા નહીં રહી શકે તો સ્ટૂલ લઈને બેસીશ, પણ આવીશ તો ખરી હો મારા વાલા. તો બસ યોગીજીને મોદીજીને એ જ વિનંતી કે હવે અમારા યમુનાજીથી સહન નથી થતું, તો આપ અમારી વિનંતી સાંભળી અને અમારા યમુનાજીને મૂળ સ્વરૂપમાં આવે એવી કૃપા. બોલો વલ્લભાધ.
વલ્લભાધીશ કી
શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. ચંદ્ર સરોવર પે
सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
સુરભી
कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમના
अवता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલછુ કુંડ
बिच्छू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ
ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો, shree vallabh નક ચંદ્ર છટાવિન, સવ જુગમાય અંધેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો. સાધન ઓર નહીં આ કલી મેં, જાસો હોય નિવેરો. સુર કા કહે ત્રિવિધ આંધરો, વિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢઈન ચરણન, દ્રઢઈન ચરણન, દ્રઢઈન ચરણન કેરો.
shree vallabhadhish કી આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
જય.
ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ. બધાય વૈષ્ણવને સંક્રાંતના જાજા કરે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.